દક્ષિણી ફળિયા યુવક મંડળમાં ગીતા જ્ઞાનના થીમ ઉપર ગણેશ ઉત્સવની 100% ઇકો ફ્રેન્ડલી ઉજવણી કરવામાં આવી આજના મોબાઈલ યુગમાં અનેક લોકો હતાશા અને નિરાશાનો ભોગ બની રહ્યા છે લોકોની માનસિક બીમારીઓમાંથી બહાર નીકળવાનો માર્ગ મળતો નથી આવા સંજોગોમાં લોકોએ ગીતાનો સહારો લેવો જોઈએ મંડળ દ્વારા સંદેશો સાર્વજનિક ગણેશ મંડળના કાર્યકરો આપી રહ્યા છે અને નિરાશાથી દૂર નીકળવા માટે ગીતામાં કયા શ્લોક અધ્યયન કરવું જોઈએ તેની વિગતવાર માહિતી દર્શાવી છે પેઇન્ટર તાનાજીની ગલીમાં આવેલા દક્ષિણી ફરિયાદ સાર્વજનિક યુવક મંડળ દ્વારા ગીતા જ્ઞાનની અદભુત થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યું છે નવાઈની વાત તો એ છે કે આખું ડેકોરેશન બેસ્ટ પેપર પસ્તીમાંથી કરવામાં આવ્યું છે જે સો ટકા ઇકો ફ્રેન્ડલી છે મંડળના સંચાલક મિલિંદ ઘાગેટે કહે છે કે બે હજાર સોળથી અમારું મંડળ ઇકો ફ્રેન્ડલી ડેકોરેશન કરે છે અમારા મંડળની મહિલા કાર્યકર્તાઓ સ્વૈચ્છિક સેવા કરીને ગણેશ પંડાલનું સુંદર ડેકોરેશન કરવા મદદ કરે છે આ વર્ષે અમે ગીતા જ્ઞાન થીમ પર કામ કર્યું છે અમે ગણેશ પંડાલમાં પ્રવેશનારા પ્રત્યેક દર્શનાર્થીના પહેલા તો હાથ પગ ધોઈએ છીએ અને પછી એમના હાથે ગીતાજી પર પુષ્પ અર્પણ કરાવીએ છીએ અમે પંડાલમાં શ્રીજીની પ્રતિમાની પાછળ ભગવાન વિષ્ણુની પણ એક સુંદર પ્રતિમા રાખી છે જે અમે કાગળથી બનાવી છે તે તદ્દન ઇકો ફ્રેન્ડલી છે 결국는 마 tengo 2aria 이렇게 그럼 이제는 도입기 언제 안온거 하💜 그� aspire 건 SKD 내가 composer 잘잘 દક્ષિણી પડિયા સાર્વજનિક દેવ મંડળ પેન્ડર દાનાજી ની ગલી સિદ્ધનાથ રોડ આપણે બે હજાર સોળ થી સંપૂર્ણ એટલે કહેવા જઈએ તો સો ટકા ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ પેપરની પસ્તીમાંથી અને સંપૂર્ણ ડેકોરેશન પર સો ટકા પેપરની પસ્તીમાંથી જે અમે બે હજાર સોળથી બનાવીએ છીએ અને આ વર્ષની જે થીમ આપણે રાખવામાં આવી છે જે શ્રીમદ્ ભગવદ્ ગીતા પર છે કે આજના યુગમાં તમે જોશો તો માણસને જે હતાશા છે નિરાશા છે જ્યાં ત્યાં એ ડીમોટિવેટ થઈ જાય છે તો ભગવદ્ ગીતા એક એવું સ્થાન છે જ્યાં એને ત્યાંથી તેનો રસ્તો મળી શકે છે આ થોટ અમે જે ગણપતિના ત્રણથી ચાર મહિના પહેલાં અમારા છોકરાઓની મિટિંગ થાય છે અને જે પણ એમની વિચારધારાઓ એ પ્રસ્તુત કરે છે એનામાંથી અમે એક કોઈ પણ એક થીમ નક્કી કરે છે જે આ વખતે શ્રીમદ્ ભગવદ્ ગીતા છે એ અમને ત્રણ ચાર અમારા સજેશન એમાં સૌથી સારું લાગ્યું એ હિસાબથી આજે અમે જે આજે યુગમાં જરૂર છે ખરેખર ગીતાની એટલે આ વર્ષે અમે એની થીમ રાખી અને જે સંપૂર્ણ તમે ડેકોરેશન જોશો તો સિત્તેરથી એંસી કિલો પેપરની પસ્તીમાંથી બનાવેલ છે એને બેથી ત્રણ મહિના લાગેલ છે અને દસથી બાર કાર્યકર્તા છે આમાં કોઈ કલાકાર નથી ફક્ત મંડળના કાર્યકર્તા છે જેમાં પાંચસો એવી છોકરીઓ પણ છે જે ભણે છે અને ડેકોરેશનનું કામ કરે છે અને આજુબાજુ તમે જોશો તો છ એવા શ્લોક લાગેલા છે ગીતાના જે ગીતાના અઢારસો શ્લોક છે એમાંથી છ એવા બેસ્ટ શ્લોક છે જે આજની જનરેશન માટે બહુ જ જરૂરી છે કર્મ કરતા રહો ફળની ઈચ્છા ના રાખશે ગણેશ ભક્તોને અમે કીધું એ રીતે એ મેસેજ આપવા માંગીએ છે કે તમે અહીંયા દર્શન કરવા આવશો તો તમે સૌ પ્રથમ અહીંયા તમારા હાથ ધોશો એના પછી ગીતાનું પૂજન કરીને તમે અંદર જઈ શકો છો અને દર વર્ષે અમારું મંડળ એક જ છે કે અહીંથી તમે કશુંક લઈ જાઓ તો લઈ જવા માટે અમે એક જ એ કરીશું કે બહાર અમે બેનર માણ્યું છે વીસ વીસ ફૂટ બાય દસ ફૂટનું એમાં તમારે ગુસ્સો કંટ્રોલ કરવો છે જે પણ તમને પ્રોબ્લમ્સ છે એનું સોલ્યુશન માટે ગીતાના કયા અધ્યાયમાં કયો શ્લોક તમને અનુકૂળ રહેશે એની બધી વિગત અમે બહાર આપીએ છીએ હા જો અમે મંડળની વાત કરીએ તો ગણપતિ અમે અહીંયા જ બનાવવામાં આવે છે જે કાર્યકર્તા દ્વારા બનાવવામાં આવે છે અને એનું વિસર્જન કરવામાં આવતું નથી જે ગણપતિ છે અમે કોઈ ખાનગી સંસ્થાને આપવામાં આ ખાનગી સંસ્થાને અમે આપીએ છીએ જેને અમે ભેટ કહીએ છીએ કે જેને પણ ઈચ્છાઓ અહીંયા જ ભક્ત આવે ને કે આ મૂર્તિ અમને જોઈએ છે તો અમે એમને ભેટ સ્વરૂપે આપવામાં આવે છે અને મંડળ દ્વારા નાની નાની તકેદારી રાખવામાં આવે છે જેવી કે પર્યાવરણ પ્રદૂષણ ના થાય વિસર્જન કરીએ તો જળ પ્રદૂષણ ના થાય જળચર પ્રાણી છે એમને નુકસાન ના થવું જોઈએ અમારા દ્વારા કોઈ ઘોંઘાટ કરવામાં કેમ કે સરઘસ કાળામાં જ આવતું નથી અમારા દ્વારા અહીંયા કોઈ ઘોંઘાટ કરવામાં આવતું તમે જોશો તો અહીંયા ફક્ત ને ફક્ત શ્લોક જ વગાડવામાં આવે છે જેનાથી આમ નાગરિક સરઘસ કાળામાં જેમાંથી આમ નાગરિકને પબ્લિક પ્રોબ્લેમ ના થાય ટ્રાફિક ને સમસ્યા ના થાય નાની નાની વાતો મંડળ દ્વારા તકેદારી રાખવામાં આવે છે પરિચય મિલિંદ